ગુજરાતનું એક એવું શહેર જ્યાં ઉત્તરાયણના દિવસે પતંગ નથી ઉડાવતા, પરંતુ દશેરાના દિવસે પતંગ ઉડાવવામાં આવે છે. આપણે વાત કરી રહ્યા છીએ પાટણ જિલ્લામાં આવેલું સિદ્ધપુર શહેરની, જ્યાં ચૌદમી જાન્યુઆરીએ અન્ય શહેરો જેવું રંગીન નથી બનતું, કારણ કે અહીંના લોકો માટે ઉત્તરાયણની તારીખ એક આનંદનો નહીં, પરંતુ એક વિદાયનો દિવસ છે. કહેવાય છે કે તેરમી સદીમાં ઉત્તરાયણના દિવસે મહાન રાજા સિદ્ધરાજ જયસિંહનું અવસાન થયું હતું. રાજા સિદ્ધરાજ સિદ્ધપુરનો ગૌરવ હતા, જેઓએ આ ભૂમિને સમૃદ્ધિ, જ્ઞાન અને શાંતિનો નવો યુગ આપ્યો. તેમની વિદાયે આખા શહેરને શોકમય બનાવ્યો. ત્યારે લોકો એક વચનબદ્ધ થયા: આ દિવસે આનંદના પતંગ ઉડાવવાના નહીં. આજે પણ સિદ્ધપુરના લોકો આ પરંપરા નિભાવી રહ્યા છે. ઉત્તરાયણના દિવસે પતંગો નહીં, પરંતુ દશેરાના દિવસે આકાશ રંગાય છે. દશેરાએ રાજા સિદ્ધરાજના વિજયી જીવન અને પરાક્રમને યાદ કરવા આકાશમાં રંગબેરંગી પતંગો ઉડે છે. દરેક પતંગ એક સંદેશ આપે છે: અમારો રાજા આજે પણ આકાશમાં વસે છે અને અમે તેના સ્મરણને સદીઓ સુધી જીવંત રાખીશું.